મળ્યું હે મહેશ કા.
અરે તો એક કાઢી નાખવાનું.
કાપવો પડશે.
લાંબુ હે.
પાવડો લે, પાવડે થી કાઢ.
નહીં કરે વાગ.
ભાગ ધરાવો.
જાવું હે?
તો જાવું જ પડશે.
ઘડીક રહેજો.
વાહ વાગે ન્યા ક્યાં કરતા છો બે?
ક્યાં મળ્યું છે?
અરે એક અમને
આ રહ્યું જો.
હા, કાપી નાખ્યું.
વાગે નહીં.
શું કર? દૂરીને કોઠે.
ખીજડી નિશાન છે જો.
જો.
આવી જાઓ, આવી જાઓ, હનનમાં આયા.
કોનું હનાન છે?
અમારો રાજા પાછો થયો ભાઈ.
કાલુ.
વાજે નો કિરણ તેમણે જતો રહ્યો.
હા એમ.
રાતે ને રાતે વી આવી ગયો પાછો. ઉમરામ મર્યો હો.
એમ.
હા, ઉમરામ જ તે.
એને કહેવાય નો રહ્યો.
કાળું તે મારી વાઈટ નો જોઈ.
તારે બોટાદ આવતા વાર લાગી છે.
મોટું જોયું ને?
હે?
મોટું જોયું આવી.
કોણ હમણાં આયા તાવાનો હોય.
નાનું તો મોયું પણ બહુ ખતરનાક લાગે.
ખોટી ના.
દૂર કાઢ લે.
તું
આગા વાગે નહીં.
હુડિયા ગોતે હુડિયા.
હલે ચિકન લેવાનું.
કોણ?
તમે શું કરો છો?
ક્યાં હે ઈ?
કઈ ગોતતા લાગે.
કિશન.
આ ખુશ લઈને ક્યાં લાયા આયા?
મસરા કેટલા છે અહીંયા?
મસર કાઢે હે.
લઈ લે, આ જણા ઓલો કે એકય ન કરવા દઉં.
એને શું કામ લાવ્યો છે અહીં?
અહીંયા કાંટા હો જોજો.
જાઓ તમે જાઓ.
ધ્યાન રાખજે. કીધું હોત તો જેસીબી મગાવત.
કિશનભાઈ થોરી આવી જશે આપણે.
હા, હાલો ઉતારો.
પગ તો કરી હું ઊંડો નો ભાઈ.
આપણે નીતેશભાઈ ઊભા ઊભા કેડે હાથ દઈને જોઈ રહ્યા છે. બાકી આયા તાર નામ ત્યાં વીઆઈ ગયા હતા.
આમાં એ છે ને એમાં
આઘે આઘેરા વીઆઈ ગયા હતા.
માટલું કાઢવા આવી.
હા, પાવડો હટતા નથી.
માટલું હાથમાં આવે.
કૂતરું લેન માથું આવે.
હા, એટલે ગુગા થોડો.
મિતેશભાઈ આવી ગયા છે. હવે ઝડપથી કામ ઉપર છે.
મસર કરડે છે. જાવ તમે કૂતરો લઈ આવાય.
મસરા હે. ના, તમે લઈ આવો જાઓ.
જાઓ બે હજાર ટીંગા ટોળી કરી.
વિડીયો ચાલુ હો. વાહ નીતેશભાઈ વાહ.
દુકાન સારું આવડે છે.
હા, બે વર્ષ બેન સાત બે દી શરૂ કરી.
હમ બેન જ રખે હો કોઈ ખોટ ઘણા ફાયદા.
તું કહેતો તો હા, તું કહેતો હા, શું વાંધો?
એ ઢળી નથી લાવો.
ના ના, કોથળીમાં લાવી નાખવાનું.
ઉપાડી નથી તે.
કેમ કે ઢળ છે એટલે વેરાતું આવે છે.
કોથળી લાઈ નાખે.
કોથળીમાં
ઓલી કોથળી શું કામ?
તોડ્યું એ તો મીઠું
હું છું ઓલી.
હા, અમારા ગામનું જંગલ.
જોઈ શકો, આમ ઉપર દેખાડો છું કરીને.
જંગલ ક્યાં દેખાડે?
ગુગેશભાઈ, નીતેશભાઈ, ગુગેશભાઈ નહીં.
ના ના આવે.
પરસેવો વળી ગયો છો.
એ કાળું જોતું ગયું.
એટલે લે રોવે.
કોણ?
એમને કે પૈસા વળી ગયો.
હા, મને એમ કે પરસેવો વળી ગયો.
અને કરો વાઘ બે આમ સાઈડમાં યાદ રાખો બે.
જંગલ પણ એમ છે હો. પુષ્પા વાળો વિડીયો અહીં ઉતારવા આવું હે, આવું હે ને?
પુષ્પા કોણ બનશે?
હા, ચંદન જેવું લાકડા જેવું છે એમ જો કેવો વાળો થાય મસ્ત લાંબો.
હા, સીધું સીધું.
હે મેં મેં
પુષ્પા કોણ બનવાનું છે?
ઘરનો ઓલો લાકડો આવે વચ્ચે એનું કાયમ લાગી દઉં.
કોનો વારો?
કિશનભાઈ કેમેરામેન આવી ગયા છે.
નિશાન ગોઠવી તોડવી પડશે. આખું કટું પાડીને લાવ્યો મફત.
બે છે.
લાવો હતો ને શાક બાકુ ચાલે લેતો. દૂધને ધ્યાન રાખજો. ત્યાર પાસે જંગલ જોયું છે.
કોણ ભેંકડો થઈને
કાળો જતો રહ્યો ખોલામાં.
એટલે
કાળો વયો ગયો છે, કોક રાયડું નાખે છે.
ઓલો મેવાન છોકરો રોતો લાગે, ઈ ધીન ઘોડે રોવે.
એને દુઃખ ન થયું હોય.
લે, કાળો વયો. કોણ આયા? કોણ રોયું?
હાલ એક કર્યું આમ પર કહેતો નહીં.
પણ
ઓલા પરજા.
એ વાગે વાત કેવો
એટલે હું તો આવું કિશન.
બસ કિશન અહીં ધૂળ કાઢ લઈ.
હાલો કાઢો.
બસ રાહુલ કાઢ ને કાઢ. કાઢ પછી
હાલો રાહુલભાઈ, ધૂળ કાઢો.
હુમલા બને છે ને નકી રોવે હોય.
કાઢ તંદારી આપણે કાઢવાનું
આ યાર હું કોણ છે ના.
એ આ જતો રહ્યો.
એટલે નો ઈ કાંઈ કરે.
આ
ગોરમ તો નીકળ્યો.
પણ જોતો જ કેજો આપ.
એટલે બસ બસ એટલે
આ થોડી તો કાઢી નાખ્યું ને.
હાલો મીઠાની થેલી તોડો ખાય.
ગોળા ખાઈ જા કોઈ દેતો.
હાલો, ધૂળ કાઢો, મુતાવળ રાખજો, આવે છે.
બે ત્રણ ઠેલી પેલા
લે હું
હા ને જાય.
હા લાય.
પેલા ધોઈ કેટલા હતા પછી
કિશન ભાઈને અંબાઈ છી.
બધા એક એક ઠેલી તોડો.
લાવો.
ઊભા બે કલાક
બસ એટલે આઈન પર ઘા સાયજી નો કરતો.
કયું નમક છે વાંચો તો.
આ તો સરકારી
સરકારી.
કાઢ નાખી થોડુંક ધૂળ માર ભાઈ.
કયું હે?
રામ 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 રામ.
રામ નામ.
હા,
કાઢી નહીં.
હાલો આ તોડો.
હા, ચડાઈ દે રે માવું ખુલ્યો.
રામ રામ
ઊભા તોડો તો ને. રામ રામ
એટલે હાથ રાખજો એમ બહાર ઉડી જાય.
રામ રામ. રાહુલભાઈ
એ આ વિડીયો ઉતારો પછી એમ પર.
તોડો.
એ થોડુંક નાખજો પેલા, એ બધું ઉપર નાખવાનું હોય.
લાવો પાવડો.
રામ રામ.
તમે આવતા રહો લઈને.
રામ રામ.
મૂક દો પછી ચાલો.
બીજી તોડીને રાખી.
કોફી હતી કે કોફી
હમ હમ કોથળી કાઢી લેજો.
ભલે રહ્યો. હા, એ તો હટી જાય. હા હા, કોફી હતી હતી હતી.
ચલો જાય હા, એ તો એમ
અલગ યાર કેમ બાંધો?
ખાટું લાગ્યું? ઊંધો ઠોક્યો.
એ રીતે છે ને એમાં ભૂગા ન કરતો આપણે ન
કૂતરું કડક થઈ ગયું છે.
હા
એ બાજુ વાવી ગયું છે.
હા,
હવે સીધું ન થાય.
હવે શું ન થાય. બસ બસ,
હા, બસ.
બસ બસ.
નાખો મીઠું.
પેલો કોથળો લઈ લે, મીઠાની અંદર પડી.
મને લઈ ગયો ભેગો.
ઓ નહીં વળે, એ તોય હડી જાય.
તાંબો વળે એવું છે કે નહીં વળે?
મીઠું ઉપર પડી રહે ને
દાંડો અંદર નહીં કે ને અંદર.
આ રાજદીપ જોઈ શકો છો.
બસ
એ દાંડા ઉપર છોડી દે વજન.
બસ બસ ઘણું થઈ ગયું.
કે તને હાથમાં શું અહીંયા પાછું થોડુંક લઈ જવાય.
આ રાહુલ ભાઈ આગળ જતો ને વિડીયો ઉતારે છે, દેખાશે.
બે એક મિનિટ થઈ ગઈ.
હમ
કોથળી કાઢ લો તો.
બસ,
પેલી લઈ લેવી કોથળી.
ઓલી કોથળી
તે આ તો નાખી દે, નાખી દે.
હવે ઓલું કટું કાઢી નાખો જ નહીં.
નાખવા જ તમે નાખી દે મીઠું, એનો વાંધો નહીં. એ સામું તો સારું મીઠું તો તરત ફેડવી નાખી.
લે કાંટો વાગી ગયો.
હા હા હા, બધું તોડીને ઉપાડવા જ મેં તમ તાર.
નાખી દે ને બધું.
ઘણું થઈ રહ્યું છે.
હાલો આવો તો.
એ ઘણું છે તો નાખ દઉં.
મેં ત્રણ ત્રણ ઠેલી મેં તમે કટું કહેજો, ન આપું હું આવું છું.
ના તો
હાથું કટોરી
હાલો બે ખાલી તમને મેકલાવું છું.
હેઠે રાખ્યો, સાઈડમાં પડી રહે ને તોય હાલે. હા હા,
હમ હમ
એમાં મીઠાને બાઈક આવે એટલે બીજું જનાવર ખોદી નહીં શકે.
લોસ લેપતા.
હમ
હમ
હાલો શું પીવા
ઢગલો થઈ ગયો.
ઢગલો થઈ ગયો, ઢગલો.
હા, નાખી દીધું. હમ એમને આમ ડટે જવાનું.
શું કે મીઠું ત્યારે છેડવી નાખો, છેડવી
જોડની જરૂર નહીં.
હા,
નાખો તરત બાઈસ નું આવે એમ.
તાજને બે બે છે
કુલદીપ એક લાઈન કરી. હાલો તું એક થેલું નાખી દે.
ભાઈ એક તું નાખ
હમ
નાખ નાખ.
તૂટલી નીકળી. પેલું તૂટી ગયું, બીજું ન તૂટે.
ભલે તૂટલી હોય, તોડવાની જ છે આપણે.
હાલા
હાલો
પેલા પાણી આવે રહ્યા ને થોડાક મૂકી દેજો ઉપર, પછી મૂકજો.
હા, તો લગભગ એને આટલું મીઠું છે અડે.
એ રહો.
તે મેં કઈ
નાખું ને થોડું.
નથી ખાલી થઈ ગયું.
હાલો એ
હાલો, ધૂળ નાખો, ધૂળ નાખો.
હા, થોડી થોડી નાખ.
ન નાખી.
હા, તો નાખી દેવા પેલા.
કાંટા મૂકો. હા, ખાડો નાનો છે થોડો.
એમ કહેવાય, બા બા મેં આ થોડું મૂકી દે ને તોય કોઈ ન ખોતરે અહીંયા ભલા માણસ.
હલો બાપા, પાવડો.
હમ હમ ગવડે બે જણા નો ફાવંડી.
લો ગરમ થશે.
જોડ મીક દે.
બસ બસ
એન તો રહેશે હજી ધૂળ.
જો જો જોડ મીક દે.
બસ થોડું મૂકે પછી થોડું નાખી દે આ બેન.
ધાર દો વાગી છે. ઉ બાપા કરે નથી. ઉ
બસ એક બસ જગ જગારા હે.
હમ
જાઓ તમે પાવડો.
પગ જાય. દૂધ નાખી દે. બીજું નાખું ને બીજું? હા, એને નાખું. એક તો બહુ થઈ ગયું બોર્ડ. એટલે કૂતરા માથું ન મારે અને ટાંગો ન નાખી શકે. હું કશું ના કરીએ
આપના બેન જેવું નથી તો.
પાણા મીકતા નથી પાણા.
કે આ કિશન કેવું કામ કરે?
હજી એવું લાગે ને ઓલું કાપીને ઉપર મૂકી દેજો એટલે ઉપાધિ નહીં. આ કૂતરાનું કઈ નક્કી ન કહેવાય ભાઈ, કૂતરાને હજી
બાસ આવે એટલે થઈ જાય.
હા એ ગમે તે
મને અનુભવ છે એટલે એમાં જોડા કઈ કામ
આ કે કાંઈ ન કરે કાંઈ ન કરે તોય ઉપાડ લે. આ પાણીની માં કાંઈ ન કહેવાય, બોલ કૂતરાને તું એમ કે ને કાંઈ ન કહેવાય.
મીઠું વધારે, હા એ વાત તારી હા છે, પણ મીઠું વધારે છે ને
એમે જળા દાટી દે, આવડો મોટો પાણો હતો તો ત્રણ કૂતરા બધું.
કિન નાખે કિન નાખે.
હા
ઉઠી મેં નાખે
કરી નાખે, પણ મીઠું વધારે છે ને એટલે એ લગભગ ખોતરે ન
પાણા નાખવા પડશે.
પાણા લાય.
હેઠે નહીં, સમજી ગયો?
આ એક પીડો
મીઠું વધારે છે ને એટલે આપણે કહીએ, નકર આપણને ખબર પડે ખોતરે જ નાખે.
હમ માં દોડ્યું એ નીકળો પડ્યા.
એટલે એ માં શું થયું?
માં દોડ્યું
પેલું
રાતે વીડિયો એટલે
દોડતા ને કે ધીમે ધીમે લાવી દેજો. હાલો બે નીકળો, હાલો પાછા પડી ગયા.
બસ મેં હાલે.
દોડતા નહીં, બરોબર?
હાલે આ પાવડો લેતો
હા પાણો અંબાઈ દે ને
કયો?
મોટો.
બસ બસ મેવા.
બૈલા મધ ઉડું પર
ના ના,
ઓલો પાવડો એક લેતા આવજો પછી.
ઓલો પાવડો લે.
એટલે રહેવા દે ને,
હવે ઈ રવા દે.
લો ભલે પડે કોથળીમાં.
હાલો
ભગવાન એના આત્માને શાંતિ આપે, બીજું શું તારે.
ચલો,
હા,
નીકળે નીકળે. મોટો છોકરો પીડ્યો.
આંખમાં વાગે નહીં હો કાંટા બાંટા ઈ
જોઈ જોઈને હાલજો.
હજાર કોઈ ગરવા નથી દેતો બુડા. આ બધા પાળાવા દાંતણ કરવા મેં એમને આગા આવે મેં.
અને હું ના કહેતો હું
આ મારે દરરોજનું રહેઠાણ છે બુડા.
ખોટું મારે મારે હેરાન થવું.
હા, એમ. દાંતી તો બાસ નું આવે. હવે બે દિન કાંઈ રહ્યા નહીં.
એટલે હાસુ બિસ્કીટ તો આપણે લાયા નહીં.
એ અમે કૂતરાને ખવડાવી દેવાના.
બે કૂતરા ખોરો કાંઈ નહીં નાખું.
હા, તારે ખવડાવવા હમણાં મૂકી દે છે ઘડીક રહી.
ના ના આલ્યા.
ના ના, લપટે એવું છે.
એવું કાંઈ ના મૂકી શકે.
હા
હા, એવડો એક આપણા ઠાકોરનો છોકરો ઓફ થઈ ગયો છે. સોપારી ખાતો તને પાણીની બોટલ ચડે છે. ના, હાઈવે ઉપર પાણીની બોટલ ઢગલો થઈ જાય.
હા
એટલે એ તડકાના ઉડ્યા હોય.
પાવરી ઊભી હતી ને.
આ એમ દૂધ.
ચિકન
તો તમે રાહુલ ના આપ્યો.
રાહુલ પાસે કઈ નહીં છેલ્લી. પાંચ પાંચ રૂપિયા કાઢો, હાલો બધા લાવો.
વાહ ભાઈ વાહ.
દસ દસ કાઢો અને માવો ખવડાવો બાર હોય. દસ દસ કાઢો.
એ હાથ બાથ ધોવા આવો પેલા.
એકાદ અમને તાપો લાવ ઊભા રહી.
તું લઈ લીધો કે ફરજાન દઈ દો? ફરજા નહીં, હું ત્યાં ખવડાવું.
હમ હાકે કરજે.
કે કોઈ નહીં
બોલાવો કૂતરાને, બોલાવો.
કૂતરા દેખાતા નથી.
હમણાં આવશે મોજ તો.
હોતા એવું તો કહેવાય, અલગ અલગ નાખી દેવાય. થોડાક થોડાક આવે ને તો અલગ અલગ ખાય. એક બે બાસ છે.
અહીં સખાડો તમે તરીકે થાય. ચલો આપી જો કૂતરા.